વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના ભાગરૂપે ભુજ તાલુકાના માધાપર ટ્રેનિંગ સેન્ટર ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણીના અધ્યક્ષસ્થાને સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ગત વર્ષમાં પરિવાર નિયોજન કાર્યક્રમમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલા આરોગ્ય કાર્યકર એફએચડબલ્યુ અને આશા બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયતના પ્રમુખશ્રીએ વસ્તી વધારાના કારણે દેશ પરિવારોને થતા નુકસાન અંગે પોતાના વિચારો વ્યક્ત કરીને વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન એ સૂત્રને સાકાર બનાવવા અનુરોધ કર્યો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર આર આર ફુલમાલીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ સેમિનારમાં કચ્છ જિલ્લાના ઈએમઓ શ્રી તથા ઈચા ભુજ તાલુકાના તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર કેશવકુમારે પરિવાર નિયોજન વિશેના સચોટ માર્ગદર્શન સાથે વિસ્તૃત માહિતી આપી હતી. સમગ્ર સેમિનારનું આગવી શૈલીમાં સંચાલન કલ્પનાબેન મહેતાએ કર્યું હતું. આશિતભાઈએ આભાર વિધિ કરી હતી. જ્યારે આ સમગ્ર સેમિનારને સફળ બનાવવામાં ભુજ બ્લોક ઓફિસના સ્ટાફે જહેમત ઉઠાવી હતી તેમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર આર આર ફુલમાલી દ્વારા જણાવાયું છે.